Hey guys, good morning, welcome back to my channel. તો સવારના વાગી ગયા છે 11:45 ને mummy good morning.
Good morning, જય યોગેશ્વર, જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. હું બનાવો છો મમ્મી અત્યારમાં?
ભાખરી.
ભાખરી. જો કે બપોર થઈ ગયા, કેમ? કોને કોને બાકી છે?
તમે બે ભાઈ જ.
બરાબર, અમે બે ભાઈ બાકી છે. ચિંતનભાઈ પણ આવી ગયા છે. તો ચાલો મસ્ત મજાની ભાખરી ખાઈ લઈએ. અને પિનલ ક્યાં ગઈ છે કીધું મમ્મી?
ગઈ દવાખાને.
દવાખાને એકલી? સરસ,
પેલા જઈ આવી, રિપોર્ટ કરાવી, પાછી ગઈ. કીધું તું આવવાનું.
બરાબર છે.
એકલા જઈ આવ્યા ને હવે ચટણી નું કઈક કરો, ભાખરી જ બનશે, ચટણી જોઈએ લોકોએ.
चटनी खाने का है, चटनी
મરચાની.
મરચાની બનાવો એમાં
ग्रीन वेजिटेबल
અરે કેરી અથાણા કઈ ઓછા છે?
ગમે કેરી અથાણા તો બધા ઘરે હોય, ચટણી જોઈએ,
<laughs> इसको ग्रीन चाहिए, कुछ लहसुन बसन मार के तेल लगा के, बराबर ना?
તીખું જોઈએ, તીખું.
तीखा तीखास चाहिए, खाने में तीखास चाहिए।
ભાઈને ટેમ્પો આવ્યો તો.
તે દિવસે
ગાઈસ અભી છે ને ભાખરી કોઈને છે ને આમને કોરી ભાવતી નથી, અથાણા સાથે જ ભાવે. મેં તો જનરલી નોટિસ કર્યું, બરાબર ને ચિંતન?
ઓલો તે દિવસે લાલ મરચું હતું, અંદર લોટ નાખેલું, તીખું હતું, તે ભાખરી છન સન કરતી વહી ગઈ, આમ ખબર ન પડી એટલું ખવાઈ ગઈ.
હા હા હા,
નોટિસ કરાય.
એટલે મતલબ છે ને અથાણું ખૂબ જરૂરી છે હવે ભાઈ.
તે એરિયા મરસા છે દઉં.
એટલે છે ને આય રાય મરચા છે, જો બધું ઘણું મોળા મરચા છે.
ઈ મોળા ભૂક્કા જેવા તીખા જોઈએ, તીખા.
અમે તીખાસ જોવે, ચિંતનભાઈને તીખું ખાવું.
કેમ કે તીખા હોય ને તો ઓલો શું કહેવાય, લાળ રસ છોડે એટલે ભાખરી ફટાફટ અંદર જાય.
હા, થોડુંક તીખું હોય ને તો મીઠું લાગે.
હા,
<laughs> તો ચાલો 11:45 વાગી ગયા છે, તો અત્યારે ભાખરી ખાઈ લઈએ. ગાઈસ તો જમવાનું ફર્સ્ટ ક્લાસ રેડી છે. ભાખરી છે, મસ્ત મરચા છે અને ગીર ગાયનું ઘી લીધું અને ચાય છે ગરમા ગરમ. તો ચાલો જમી લઈએ. ઓ બાપરે, પિનલ આવી ગઈ નામ લેતા જ. શું વાત છે? હું રિપોર્ટમાં શું આવ્યું પિનલ?
કણ એમ જ છે, ઘટ્યા નથી એટલે બાટલો નથી ચડાવવાનો.
બરાબર છે.
એટલા ને એટલા છે.
તો રિપોર્ટ આવી ગયો?
હે?
રિપોર્ટ
હા, રિપોર્ટ આવી.
લઈને બતાવીને રિપોર્ટ.
સવારમાં 8:30 કરાવી આવી હતી.
એવું છે. હા, મમ્મી કહે છે રિપોર્ટ કરાવવા ગઈ હતી ને અત્યારે પાછી ગઈ છે.
હવે અહીંયા તાળું દઈ દે એટલે તારે કાલ વધી જાય.
મને એમ થાય તમને બધા ક્યાં હુતા હોય ને હેરાન કરવા
<laughs> હું એ જ વિચારતો હતો તો એકલી વહી ગઈ. હે મમ્મી, હું એ જ વિચારતો હતો ક્યાં એકલી વહી.
તમે જાગો તો જાવ ને હારે.
સાચી વાત છે. કઈ તો પિનલ બતાવી તો મને રિપોર્ટ. ગાઈસ તો રિપોર્ટ આવી ગયો છે. જો અહીંયા 1.5 લાખ જે કણ હતા ને એના જ છે. અહીંયા 4000 થઈ ગયા. આ તો ગઈકાલનો રિપોર્ટ, એટલે કંઈક અહીંયા પ્લસ થયું છે અને બધું રેડી છે.
તે રેડી જોતા એટલે ઈ થઈ ગયા.
એટલે છે ને એક પણ દવા લેખી નથી, એકદમ પાનું છે ને ખાલી રાખ્યું છે. જો આજની તારીખ મારી દીધી અને કોરું કરી દીધું કમ્પ્લીટ.
આ પાણો કોરો જ રહેવું જોઈએ.
કેમ કે રિપોર્ટ જ બધો ઓકે છે. તો ચિંતન જોઈ લે, રેડી ને?
કાલે એને ફાઇલ નતી આપી, આજ ફાઇલ આપી દીધી.
એટલે કણ ટૂંકમાં એના કાઉન્ટ થયા છે, ઘટ્યા નથી, એટલે કંઈ વાંધો નથી. પણ તેમ છતાં ધ્યાન તો ફૂલ રાખવું પડે એમ જ છે અને ફૂલ આરામ કરવાનું કીધું છે. ગાઈસ તો મસ્ત ખુશખબરી છે, ડેન્ગ્યુ નેગેટિવ આવ્યો છે અને મસ્ત મજાનો સારો રિપોર્ટ આવ્યો છે, બરાબર ને પિનલ? અને નાસ્તો કરવા માટે બેસી ગઈ છે પિનલ. જય યોગેશ્વર,
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય યોગેશ્વર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. ફૂલ ટોસ જવાબ હોય એવો, પણ ખાલી એક જય યોગેશ્વર કીધું, આખો ફૂલ ટોસ જવાબ આપ્યો.
મને આજ છે ને અડધો રોગ તો આમ હારો થઈ ગયો. કાલનું મને ટેન્શન બહુ આવી ગયું હતું જયદીપ.
એનું
હું કહેતા હતા ને કે કાલ દાખલ થવું પડશે, દાખલ થવું પડશે, બાટલો ચડાવવો પડશે એવું કીધું હતું.
હા
તો મને બહુ ટેન્શન આવી ગયું હતું. મને આ સવારનું હક જ નહોતું હસોડું.
બરાબર. રિપોર્ટ કરે ખબર?
પપ્પાના રિપોર્ટ મેં કીધું ને ફોન કરો, ડૉક્ટર એમ કીધું ને કે આવે હમણાં રિપોર્ટ મોકલે.
હા
મેં પપ્પા મોકલવાની વાટ નથી જોઈ, હું જાઉં, મેં દવાખાને જઈ આવું મેં કીધું.
રૂબરૂ વાતચીત જ થઈ જાય કેમ?
હા, નહીં મને એને હું એટલે પપ્પાને લઈને નહોતી, પપ્પા એમ કીધું મારે હારે આવું હતું, હું પપ્પાને લઈને એટલે ન ગઈ. મેં બાટલો ચડાવવાનું કદાચ કહે તો પપ્પા એમ કે હા ચડાવી દો, એટલે મારે એને ડૉક્ટરને કહેવા થાય ને આજનો દી ખમો કાલ ચડાવ.
કેમ એટલું બધું?
આજે છે અહીંયા આપણે દશેરા કાંઈ ગરબા છે અહીંયા.
પણ એ 9 થી 12 જ છે ગરબા.
તો ભલે ને હોય 9 થી 12, હું ત્યાં હોસ્પિટલે ન હોઉં, મારો બાટલો ચાલુ હોય તો મારે ભલે ને લેવાનો હોય કાંઈ ને મને એ બધા મળે જ ખરી ને.
જોવા હોય
એ તો તોય મળે. એ તો રાતે રજા ન આપ દે.
ન મળે, નો આપજે.
રજા દાખલ થયા પછી થોડી રજા આપે એમ.
હોસ્પિટલ છે, દવાખાનું નથી.
ના ના, રાતે જેને આવવું હોય ને એને આવવા દે.
નથી આવવા દેતા જયદીપ કોઈને જોઈને ભાઈ.
ઈ
બાટલો રાતે ચડી જાય, બરાબર છે.
હવે મેડિક્લેમ હોય એટલે આપણે જ ન આવી ને તરત કે મેડિક્લેમ હોય એટલે રાત રોકાવા પડે.
પછી તો મેડિક્લેમ નહીં આપવાનો, નહીં કરાવવાનો.
હા તો આવવા દે, પણ તો એમ પપ્પા ન આવવા દે. તમારે હોય એટલું બધું હતું તમે આવ્યા એમ કે એ કરતા મને બહુ મને આજ મજા આવી ગઈ, હું ખુશ છું.
મજા આવી ગઈ કેમ?
મને બાટલો ચડાવવા ના પડીને હું ખુશ.
ખુશ.
આપણે ભાખરી ખાવું તો સહેલું બટકું. 12 વાગ્યા જો
બહારનો ટકોરો થઈ ગયો છે.
બપોરે હું ખાય?
બપોરનો જ ખાસ હતું. ગાઈસ તો ડોક્ટરે છે ને ચોખ્ખી ના પાડી હતી, શોપ ઉપર તો નહીં જ આવવાનું અને ત્યાં આવીને ખાલી બેહવાનું નહીં કાકા. તોય જો અહીં આવીને બેઠા છે.
મન ઘર કરતા મને આ વધુ ગમે.
તો બે છે.
હું તો હું વધુ લૂઝ થઈ જાઉં છું, કામ કરું તો મને મજા આવે.
તાર પપ્પાનો કાલે 3 વાગે ફોન આવ્યો.
હો
પિનલ ને કે હું આવ્યો રિપોર્ટમાં? મેં કીધું મને મળી તે કઈ વાત થઈ નથી.
આમ જોતા લાગે કઈ થયું છે.
કે ડેન્ગ્યુ આવ્યો, કે ડેન્ગ્યુ આવ્યો.
ગાઈસ તો બપોરના 3 વાગ્યા છે અને ફાઇનલી શોપ પરથી અત્યારે ઘરે આવતો રહ્યો અને જમવામાં બન્યું છે મસ્ત મજાનું. પિનલ, શું બન્યું છે આજે જમવામાં?
રીંગણ બટાકા ટમેટાનું સરકારી મિક્સ શાક.
અને સાથે ભાખરી, કાંદા, દહીં ને વાહ ભાઈ સરસ સરસ મજાનું છે. ને તબિયત કેમ છે પિનલ? સારી છે? વાહ સરસ સરસ. બધા બહુ લોકો કોમેન્ટ કરે છે કે જલ્દીથી તને સારું થઈ જાય એવી બધી બધા ઘણા લોકો પ્રાર્થના કરે છે અને હું પણ ખાસ કરીને પિનલ પ્રાર્થના કરું છું જલ્દી સારું થઈ જાય. જો કે મને તો છે ને પિનલ તારામાં કાંઈ Change થયો હોય ને એવું બહુ લાગતો નથી.
Thank you, thank you. હું છે ને શું હોય ને ત્યારે હું મૂડલેસ, મને આમ ઓછું રહેવું ગમે, હું એમ એક્ટિવ રહેવા માગું એટલે થોડુંક મારું આમ થઈ જાય એમ.
હા હા સાચી વાત છે. સરસ, ચાલો તો ગાઈઝ હવે છે ને મસ્ત મજાનું જમી લઈએ, બરાબર ને? જો સરસ મજાનું શાક બનાવ્યું છે જોરદાર, ને ભાખરી, મરચા ને તો ચાલો હવે જમી લઈએ. ગાઈસ, તો સાંજના 10 વાગી ગયા છે ને ફાઇનલી છે ને ઘરે આવતા રહ્યા. બરાબર, જમવાનું હતું સોસાયટી તરફથી આજે દશેરા નિમિત્તે. જો કે આજે દશેરા નથી, આજે પેલા નોમ છે ને, બરાબર? તો આજે
નવ આમ ગણે તો દશેરા ગણે, આમ ગણે તો નમ ગણે, બે આઈટમ હતી કે નહીં?
અચ્છા એવું છે, સરસ. તો આજે સોસાયટીમાં જમવાનું હતું, મસ્ત ફર્સ્ટ ક્લાસ જમ્યા અને થોડી ઘણી વ્યવસ્થામાં હતા, વ્યવસ્થા બધું કમ્પ્લીટ હવે પતાવીને ઘરે આવી જાય. તું જમી કે નહીં પિનલ?
દાળ ભાત ખાધા
દાળ ભાત ખાધા, પણ હવે આમ એનર્જી આવી ગયો તારામાં કમ્પ્લીટલી રેડી?
ધીમે ધીમે પછી આવે કઈ એમને કઈ એનર્જી ડાઉન રહેવાનું છે મારે, થોડીક થોડીક લાવવી જ પડશે ને.
<laughs> નહીં, રાઈટ રાઈટ, સરસ સરસ સરસ.
દિવાળીની સિઝન, દિવાળીનો કેવો મોટો તહેવાર હારે આવે છે.
ટૂંકમાં હા,
એક તહેવાર તો મારો બગડો, ખાલી નોરતામાં 3 દિવસ રીમી. મેં કેવું વિચાર્યું હતું કે રોજે રોજનું મારે ટ્રેડિશનલમાં જ તૈયાર થવું છે, અને બધા ફોટા નવે 9 દિવસના ફોટા પાડવા, 3 દિવસના પડ્યા.
કેવું વિચાર્યું હતું? અને ફોટા પાડવા હતા કેમ નવે નવ દિવસ? તો કેટલા દિવસના પડ્યા? 3 દિવસના પડ્યા.
પેલો બીજો દિવસ તો શરૂઆત હોય એટલે એમ નહોતી ગઈ.
હા,
ત્રીજો ચોથો ને પાંચમો, ચોથો પાંચમો ને છઠ્ઠો, 4 દિવસ ગયા.
3, હા બસ, હા 4 4 4 4 ફોટા છે ટોટલ.
ત્રીજો ચોથો પાંચમો છઠ્ઠો, હા. ત્યાં આ પાછા બંધ રહ્યું, પાછું જવાનું સાતમા નોરતે થી તો સાતમા ઓલેથી એવું છે.
બરાબર છે, બરાબર. તો ભાઈ આવી રીતના કંઈક છે ને પ્લાન પોસ્ટપોન થયો છે. અને હું તને એમ કહું છું પિનલ, દવા બવા પીધી કે નહીં?
અત્યારે જસ્ટ હું પીવા જ આવી હતી દવા, દવા પીવા માટે જ આવી હતી.
એવું છે, તો ચાલો દવા પી લ્યો હવે.
નીચે બેઠા હતા બધા, મજા આવી ગઈ બેહવાની.
હા એમને આજે હવે આખા સોસાયટીને છે ને જમણવાર હતું, એટલે કોઈને રસોઈ તો બનાવવાની ન હોય તો બધા ફ્રી હશે ને, બધા 5 વાગ્યાના બહાર બેઠા હશે ને.
હું તો છે ને 7:15 વાગ્યા સુધી સૂતી હતી.
બરાબર છે.
શોરૂમેથી હું 3 વાગે આવીને અમે બપોર 12 વાગે ભાખરી ખાધી હતી ને, એટલે મમ્મીએ ખાલી ટમેટાનું શાક ને રોટલો કર્યો હતો.
હા
મને તો તાવ જેવું હોય એટલે ટમેટાનું શાક એ ખાટું થાય ને રોટલો બાજરી ન ખવાય.
હા હા.
તો મમ્મી કહે કે બાજરી નથી ખાવી કે તારે. તો પછી મેં કર્યું રીંગણા બટેકાનું શાક અને ભાખરી.
એટલે જ હું બપોરે જમવા આવ્યો, નકર હું કોઈ દિવસ જમવા આવતા નથી. પણ તે
મજા આવી ગઈ આજ તો. મને કેટલા 3 થી 4 દિવસ મને ખાવું નહોતું ભાવતું.
ભૂલતું પહેરવાનું છે
હેતાંશભાઈ આવી ગયા હોય.
આજ ગરબા જ નથી.
ગરબા નથી બટા, આજે થોડાક બંધ
તો
પછી 3-4 દિવસ
રાખ્યા છે, લેટ થઈ ગયું ને એટલે.
કાલે શું છે?
કાલે કાંઈ નથી, હવે ભાવ પૂરો, હવે ઠેઠ આવતા વર્ષે.
આ અત્યારે શું કરશે?
અત્યારે કાંઈ નહીં, હોઈ જવાનું.
હુઈ જવાનું
ખોટું ભાઈ,
એટલે કઈ કરવું એવું જરૂરી છે?
હું તો નીચે રહીશ.
હા, નીચે રહેજે. હા,
રહેશે, તમે ગોદડું લઈને વહી જશે, ઓટલે હુઈ જશે.
રજા છે, રજા છે, રજા.
એની રજા છે, દશેરાની રજા છે, તો વાંધો નહીં.
દશેરા, દશેરા.
એટલે આગળ દાંત પડી ગયા ને ત્યાં બોલે ને ત્યાં આમ દશેરા એવું બોલાય છે.
હેતાંશભાઈને મસ્ત કોટ સેટ બહુ મસ્ત લાગે છે નવા. હા, વ્યવસ્થિત નો ઓલા થાય.
જોયું, દાંત ને હિસાબે આમ શબ્દ ઓલો થવા માંડ્યો.
હા, વ્યવસ્થિત શબ્દ નીકળે નહીં, ફાટે નહીં શબ્દ છે આવો જોવે ને ભાવ. તો હું કેતો હતો, હા, તો બપોરે પિનલ તું જમ ને, એટલા માટે જ હું આવ્યો હતો. એ બાને તું જમ, નકર તું કઈ ખા નહીં બપોરે, નકર હું બપોરે જમતો જ નથી.
મને 4 દિવસ છે ને જમવાનું મને ભાવતું નહીં હચોડું.
હા,
તો આજ બપોરે છે ને મને ભૂખ એટલી લાગી, કેમ કે નાળિયેર પાણી જ પીધું હતું સવારનું, પછી કાંઈ ખાધું નહોતું.
બરાબર
તો હું શોરૂમમાં ગઈ ને તો પછી મને થોડુંક થોડુંક માથું મળ્યું ભારે થવા અને પેટમાં ઉંદરડા કૂદવા મળ્યા.
બરાબર.
એટલે પછી મેં કીધું હાલો હું ઘરે જાઉં અને ખાઉં.
બરાબર છે.
પછી આવીને અને મને મન થયું હતું ને તે ભાખરીને બટેકા, રીંગણ બટેકાનું શાક ખાવાનું. મસ્ત એક ભાખરીને શાક ખાય ને મા દીકરો 3:30 3:45 વાગે હુઈ ગયા હતા. શેઠ 7, 7:15 કાકીનો ફોન આવ્યો ને તે જાય ગયો.
હું ફોન હતો?
ખબર કાઢવા કેમ છું, ફેર પડ્યો કે નહીં એમ.
બરાબર. તે બેન અનેરી આવી હતી કે નહીં?
તો પછી પાછા સપનાને મેં ફોન કર્યો, મેં કીધું 7:15 થયા, મેં કેમ આવી નહીં તું, હજી આવવાની હતી ને?
હા.
એટલે કે હું આવું છું ઈ કે હમણાં એમ. તો મેં કીધું એકલી નહીં આવતી, અનેરીને લઈ નહીં કે તો મને કોકને કયો હું અહીંયાથી લઈ જાય કે એમ.
હા.
તો મેં હાલ તો હું લઈ જાઉં, હું નેતાંશ આવી.
હા.
તો હું હેતાંશને લેવા ગયા તો લઈને બેનને આવ્યા ને તો બેનને ક્યાંય રહેવું જ ન હોય.
હા.
કેટલી ઓલી કરે એવી આટા મરાવ્યા ને તો મોઢું જ ન બંધ કર્યું.
એવું છે.
પછી જમવાનો સમય થયો, તમે બધા રસોડે હોય કામમાં.
હા.
મેં પછી મેં પપ્પાને હું નથી દેવા, પપ્પા કામમાં હોય તો હાલ મેં તો મૂકી આવી. પછી પાછી અનેરી ત્યાં મામાને ઘર મૂકી આવી.
આ લે લે, એવું છે.
સપના કે લાવ મૂક્યો ને ઊંઘમાં આવી છે કે મને હક નહીં લેવા દે કે એમ.
બરાબર છે ભાઈ. તો એવું છે.
તો મેં કીધું હાલ તો મેં.
અને હું છે ને અનેરીને રમાડવા હાટુ વહેલો આવી ગયો. ત્યાં કામ હજી થોડુંક બાકી હતું, પણ મેં કીધું હું જાઉં અનેરીને રમાડી લઉં.
પણ અનેરી બેન નથી રહેતા નીચે, એવું થાય.
એવું થાય છે.
કાલે ટ્રાય કરી હતી જો ને પરમ દિવસે.
હા. તો ગાઈઝ મોંઘેરા મહેમાન આવી ગયા છે આપણી ઘરે, ઉપસ્થિત છે, સ્ટેજ ઉપર આમંત્રિત કરીએ. ભાઈ સપના કેમ છે?
જય યોગેશ્વર.
જય યોગેશ્વર. અનેરી કહાં પે હે?
અનેરી ઘરે વહી ગઈ.
અનેરી કો બુલા કે આઓ, અનેરી કો, અનેરી કે સાથ ખેલના હે મેરે કો.
કમલેશભાઈ એમ જ કે હો, તું ઈ કે સોડીને હસોડી અહીં લાવતી જ નથી કે તું ઈ કે આવતી જ નહીં, તારું અહીં કામ જ નથી.
હું કે? હા.
દર વખતે મળે ને દર વખતે એમ કે કા કમલભાઈ?
દર વખતે કે હા
કમલભાઈ
કમલભાઈ દર વખતે એને બહુ ગમે નાના છોકરા.
છોકરાઓને બહુ રમાડતા હોય, ઘણી વાર રમાડતા હોય.
હા, બધા છોકરાને એટલા રમાડે.
છોકરાઓને ગમતા હોય એટલે એને છે ને ઓલું બહુ આમ ઈચ્છા હોય કે નહીં હાલો રમાડવા મળશે, રમાડવા મળશે, એવું થાય.
અનેરી બહુ બધા રમાડે, પણ અનેરી કોઈ પાસે જાતી જ નથી.
એવું થાય છે ભાઈ અનેરીને છે ને.
બધા બધા બોલાવે ને તો એમ કેવું પડે તમે બોલાવતા નહીં, તમે બોલાવતા નહીં.
હા તો ઓલું થાય કેમ તો હું લઈને આવું એમ થાય ભાઈ. એને છે ને સહેજ અવાજ થાય ને એને નથી પસંદ, એટલે એ
પણ નાનો છોકરો આમો આવે ને એટલે બધાને કોને મન ન થાય.
કોને મન ન થાય ભાઈ. વાહ સાચી વાત છે.
હવે તો એમ તો હવે બધા પાસે જાય, પણ એ કેવું ખબર કે હજી હવે એની ટેવ એવી છે, તમે થોડીક વાર તેડી રાખો, એ આજુબાજુ બધાને જોઈ લે, જોઈ લે એટલે એક્ઝેક્ટ 2 મિનિટ પછી જાવા કરે.
હા. હા. ઓ બાપ રે, બહુ એનાલિસિસ કર્યું.
તો લોકો પાસે લઈને જાય ને ડાયરેક્ટ તેડવા કરે, ડાયરેક્ટ તેડે ને એટલે ન રહે.
તો કઈ રીતના કરવાનું
એને ઓળખતા વાર લાગે, એમ ઓળખી લે પેલા સમજી લે.
2 મિનિટ સમજી લે કે ભાભી પાસે, ભાભી અજાણ્યા છે એના માટે, બરાબર? તો હું અનેરીને તેડી જાઉં તો એને હારે મારે ભાભી હારે 2 મિનિટ ઊભું રહેવાનું, એટલે અનેરી ભાભીને જોયા કરે, પછી એને ઓળખીતી થઈ જાય, પછી જાય ભાભી પાસે. એવી હવે સિસ્ટમ આવી છે.
ભાઈ? આવું છે ભાઈ, 2 મિનિટનો જેને ટાઈમ હોય ને ભાઈ એ જેને તેડવાની ટ્રાય કરજો, બરાબર ને?
નવો નવો એવા કરે
બાકી આમાં છે ને અનેરી માટે 2 મિનિટ ટાઈમ રાખવો પડશે.
સપના મને તો એમ થાય કે કન્ટિન્યુ ચિંતનભાઈ પાસે રહેતી લાગે છે, તો આને બધી પ્લાનની ખબર છે.
બધી
એને ઘડીક વાર આવે તો એને ખબર પડી જાય કે અનેરી આ કરે છે, અનેરી આ નથી કરતી. થોડીક
તો
બધું મને
વાર આવે ને, 5 મિનિટ આવે ને તો એને ખબર પડી જાય.
છોકરાઓમાં એક્સપર્ટ લાગે છે, છોકરાઓમાં તો એક્સપર્ટ લાગે છે.
એક્સપર્ટ છે.
મને લાગતું નહોતું પણ છે
અને છે ને
ચિંતનના હાથમાં તો બહુ રહેતી હશે ને, રોતી નહીં હોય ને.
હા, એમ નહીં, આ પપ્પા ભાઈ એમાં ભગવાને આવું એને એનામાં આવું આપી શક્તિ આપી કે હું છે. પણ રેતાંશને તો 8 મહિનાનો છે ને સપના ચાલે કે આપણે એમ કે ને લ્યો તો ચિંતનભાઈ હું આ કરું છું ઘડીક તેડું. નહીં હું નહીં તેડું, મને બીક લાગે, હું નહીં તેડું, મને બીક લાગે.
8 મહિનાનો નહીં, 2 વર્ષ સુધી.
હા, એ ચિંતનભાઈ નો તેડતા હેતાંશને, મને બીક લાગે, હું નહીં તેડું, મને બીક લાગે એમ જ કરતા.
2 વર્ષ સુધી નો તે.
અનેરી માર પાસે હોય ને ઈ આવે ને એટલે સીધી એન પાસે વહી જાય, માર પાસે રે.
પણ તને કઈ કહેવાય નહીં મને બીક લાગે એમ તો તરત તું એમ કે તો બીક પેલા નહોતી લાગી.
ભાઈ આવું છે મમ્મી. આ મમ્મી જય યોગેશ્વર. વરસાદ આવે છે?
નહીં, પવન છે ભાઈ, બહુ
ખાલી પવન જ છે.
કેમ
ઠંડો પવન.
તો અત્યારે લેવાના છે કે ગરબા નથી લેવાના?
બધી બાઈ વહી ગયું?
નહીં નહીં, તો ચાલુ નથી ગયા હોય.
બંધ રાખ્યું છે મમ્મી. સાચી વાત છે, બહુ લેટ થઈ ગયો ને એટલે.
શેરીમાં લેવાના હતા, શેરીમાં આપણે સ્પીકર પોતાના મૂકીને શરૂ કરાય ને.
આપણે જ કઈ રમવું નહોતું તો આપણે શું કામ પ્રભુ ગુરુ બનવું?
બસ ભાઈ હવે એક દી આરામ કરીને 9 દિવસ ગરબા લીધે એક દી માં શું ફરક પડી જાય.
મને પ્રમુખ ગુરુ આમાં જ બહુ મન રમવાનું મન.
પણ હું તને એમ કહું છું, તું અહીંયા આપણે ઘરમાં અહીંયા લેવી
અત્યારે
તે એવું કરે તો રમઝટમાં ન વહી જવાય યાર,
મસ્ત મજાના ગરબા.
હે
હા, તારે ગરબો મન થતું હોય
રમઝટમાં ન વહી જવાય.
એમ નો મજા આવે 7 જણામાં,
તો કેટલા જણા તારે આખી ક્રિકેટ ટીમ જોવે છે કે
મિનિમમ 15 જોઈએ.
આ બધી છોકરીઓ રેડિયો હતું આમાં.
હા.
કેમ પપ્પા મોઢું કરે એવું કરે? અલ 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 અલ. ગાઈસ, તો જો બધી મારી ફ્રેન્ડોને લઈને છે ને હું ગઈ છું અહીંયા સપનાની ઘરે આવી છું. તમને લોકોને ખબર જ હશે એ વિડીયોમાં ચિંતનભાઈ રોજ ડેલી આ ઘર તો બતાવે જ છે, એટલે તમને લોકો ઓળખી જ ગયા હશો કે મારે કેવું નહીં પડે સપનાની ઘરે આવી છે. અને હિરલ ભાભી, હું તમારે જોવું તું
અને મોઢું બતાવી દે એમ, મોઢું કેવું કરતી હતી એમ.
છે એ વીડિયો તમે જોઈ લેજો ને કાલે.
ઈ પછી કાલ કોણ જોવે? અત્યારે દેખાડ દે.
એવું છે તો હમણાં લાઈવ બતાવી દો, લાઈવ બતાવી દો હે ને.
લાઈવ બતાવી દે, લાઈવ બતાવી દે. તું કે માર ફ્રેન્ડ, આમ તાર ફ્રેન્ડ છે હાડી વાળી બે.
હા, પૂજીમાં મારા ફ્રેન્ડ હતા તો તમે પછી શું કહેવા, બધી ઉંમરની રાખવી પડે ભાઈ આમાં.
બધી ઉંમરની હોય કા?
હાય પછી અમાર જેવી છોકરા વાળીઓ ગોતવી તો પછી કામમાં તમાર જેવી આવે.
ક્યારે કોની જરૂર પડે?
સાચી વાત ને સુમિતા માસી? હા, પછી છોકરા વાળીઓ નકરું અમાર ઘોડે હરવામાં ને ફરવામાં ને એમ જ રહી, એટલે મોટા રાખવા પડે ભાઈ, વાસણ ઉટકવા. અરે સોનલ માસી બિચારા આ જો અમારા શેરીના સોસાયટીના નાસ્તામાં છે ને બિચારા જો આ બધા હોય, આ હાડી વાળા દેખાય ને નાસ્તામાં વાસણ ઉટકવા વાળા હોય. હા,
કોક અમને મેસેજ આવશે ઘર સાફ કરવા.
તમારે એમ કહેવાનું 5 વાગે ને પગ મારા દુખે.
અને કોઈ બોલાવે જ નહીં.
ના ના, એમ તો ભાઈ વીડિયા વાળાને બધાને ખબર હોય કે આ એનું સોસાયટીનું ગ્રુપ છે. એમ થોડા કઈ કોઈ તમને એમ કે હાલો સુમિતાબેન, એમ કોઈ નો કે. આપણે છે ઉર્વિશા ભાભી, સફાઈ કામ કરવું હોય તો કોને બોલાવી લેવાનું?
સફાઈવાલા.com.
હા, સફાઈવાલા.com. કેટલામાં ઘર સાફ કરી દે? 3000માં, 300માં,
3000માં.
3000 એને. હા,
300 રૂપિયા પંખા નહીં લૂંટતે.
સાચી વાત.
300 રૂપિયામાં કઈ તો આપણે આખી શેરીનું બુક કરાવી દેવાનું એમ.
એવું છે. આપણે તો
આ સફાઈવાલા.com ના ઓનર લાગે.
માણા દીઠ 3-3 હજાર.
અમને જણા દે હો.
આન ઘરના માણા દીઠ 3-3 હજાર. તમારે કેટલા ઘરના કબાટ બબાટ બધું સાફ ન કરવાનું થાય?
કબાટ નહીં સાફ કરવા. કબાટ તમે સાફ કરી દે, કબાટ સાફ કરી લેવું.
કઈ નહીં, સારું ચાલો ગઈ. અત્યારે અમે સપનાની ઘરે બેસતો આવ્યા છે ને, હવે જઈને પાછા હવે અમે યોગી કૃપામાં જાવ, કેમ કે આજે અમારી સોસાયટીના ગરબા સ્કીપ થઈ ગયા છે. એટલે
તો ગાઈઝ, હેતાંશભાઈ આવી ગયા છે. કેમ તરત આવ્યા?
એટલું બધું નહોતું લાવવું.
એટલું બધું છે.
શું લાવ્યો હેતાંશ? શું લાવ્યો? કેમ એટલા બધા દાંતા?
ઈ કે આટલો બધો નોટ લાવ, કીધું જોવો જ ખરા પેલા.
ગાઈઝ, તો રાતના 12:15 વાગી ગયા છે અને હેતાંશભાઈ જુઓ અહીંયા આઈસ્ક્રીમ ખાવા માટે બેસી ગયા છે. પિનલ,
બોલો,
હજી 10 વાગ્યા. હું સવા
10 નથી વાગ્યા બેટા, આમ જો સવા, તારી ઘડિયાળ પાછી રહી ગઈ છે.
મારામાં 10 વાગ્યા.
આપણા સબસ્ક્રાઈબર છે શ્રદ્ધા રામાણી, ક્યાંથી ખબર? ન્યુઝીલેન્ડથી. ન્યુઝીલેન્ડ ફરવા બોલાવે છે.
હાલો જઈ
એ તમને માઉન્ટેન ગમતા હોય, બીચ ગમતા હોય તો પછી તમારે કામનું છે.
બહુ ગમે, બધું ગમે, ફરવું ગમે. અમારા બોલે એવા માણસો જોઈએ અમારે.
હા ભાઈ, બોલવા વાળા માણસો જોવે ભાઈ, છે ને નાની નાની વાતમાં કોમેન્ટ કરે ને ભાઈ, એવા માણસો જોવે તો મજા આવે, બરાબર ને?
હા હા, કોમેડી કરાવે, કોમેડી કરે સારી સારી, એવા માણસો જોઈએ. અમે માણસોના ભૂખ્યા જઈએ અમને. બાકી એમ ગમે ત્યાં ખાબો, બાકી અમે નાના એવા ખાબોચિયામાં જઈને તો અમે એન્જોય કરીને જ આવીએ, કોઈ દી પાછા વળીએ.
એવું છે ભાઈ, બોલે. હા, સ્થળ અરે મહત્વનું નથી, સ્થળ મહત્વનું નથી, એવું છું.
હા, માણસો કેવા માણસો છે ને એ ઇમ્પોર્ટન્ટ છે.
હા, ગ્રુપ હોવું જોઈએ ભાઈ એ રીતનું.
ગ્રુપ હોવું જોઈએ એવું. એ તમને લોકોને ખબર જ હશે. આમ ગમે એવા આમ ગમે એ ગ્રુપમાં જઈ, શેરીના ગ્રુપમાં જઈ તો અમે ફૂલ એટલે ફૂલ એન્જોયમેન્ટ સાથે આવે. આપણે સાપુતારા ગયા હતા, કેટલો વરસાદ, કેટલો વરસાદ, તો લોકોએ એવું જ કર્યું કે આ વરસાદ છે, ક્યાં બહાર નીકળે, મજા ન આવે.
હા, તોય એન્જોય કરીએ એમ આમાં. હા,
આમ અમને તો આમ બહુ જ મજા આવી.
અમને બહુ મજા આવી ગઈ. અમને એવું ગમે ત્યારે ક્યારે એવું થાય જ નહીં કે નો મજા આવી કે આમ કે તેમ કે, અમે અમારી મોજમાં જ હોવી
અમે જેવું વાતાવરણ હોય ને, એ જેવું વાતાવરણ હોય ને એવો માહોલ ઊભો કરી દેવી, એમ
એમ ને, એવું થાય. એટલે છે ને ભાઈ, જે તે પરિસ્થિતિ હોય એની કમાન સંભાળી લેવાની હોય, એની, હા, એની ઉપર રોદણા ન રોવાના હોય, બરાબર છે?
એન્જોય કરી લેવાની.
તો ગાઈસ, બહુ લેટ થઈ ગયું છે, 12:15 થઈ ગયા છે. હવે પિનલ, આપણે નવરાત્રી ઠેઠ આવતા વર્ષે રમશું.
હા
આજે લાસ્ટ ડે હતો, બરાબર?
હા, ચિંતનભાઈ,
મા અંબેના ગરબા હવે આવતા વર્ષે.
ના ના, આપણે જો આ તહેવાર એવો છે, ઉત્તરાયણમાં ઉજવાય, ગણપતિમાં ઉજવાય, લગ્નમાં ઉજવાય,
હા, પણ એટલો બધો આમ ચોલી બોલી પહેરીને, કુર્તા બુર્તા પહેરીને ન ઉજવાય એમ
એને એમ પ્રોપર નવરાત્રીનો નો આપણે
ઈ નો હાલે.
પ્રોપર
સેલિબ્રેશન કરી શકીએ ને.
બાકી બધી જગ્યાએ હોય, દરેક ઉત્સવમાં આ ઉત્સવ હોય.
હોય.
ગરબા તો એમ તો એમ નહીં,
લગન હોય તો એક દિવસ તો સ્પેશિયલ લોકો રાસ ગરબા રાખે.
ફરવા જાય તો હોય.
એમ તો આપણે હમણાં આપણે રેસુન લગ્ન નહીં આવે,
હા હા, એમ તો લગન સિઝનમાં તો કુર્તા ને બધું હોય છે જ, કુર્તા ચોલી.
રેસુન લગ્ન આવશે એટલે એને લગ્નમાં આપણે ધબધબાટી.
ડીજે ને બીજે ને બધા મેરેજમાં તો ભાઈ ગુજરાતીના મેરેજમાં તો છે ને મોજ પડી જાય.
તે ગરબા ગાવાના છે.
ક્યારેક હું તમને છે ને કોકના નજીકના લગ્ન હશે ને તો A to Z વિધિ બધી જ કમ્પ્લીટ બતાવીશ.
મજા આવશે ચિંતનભાઈ. અમારા ફેમિલીમાં છે ને દર વર્ષે એક મેરેજ હોય. ગઈ વખતે પ્રસિલ્લા હતા ત્યારે એટલી મજા આવી હતી, ખબર?
હા, પણ હું એમ કહું છું આપણે,
તો આ વખતે રેસુના મેરેજ છે, એમાં એટલી એન્જોય કરો. એના આગલા વર્ષે સાગરના મેરેજ હતા.
પણ હું તને એમ કહું મેરેજ હતા, પણ હવે છે ને આપણે આપણા સબસ્ક્રાઈબરોને gujarati લોકો કઈ રીતના મેરેજ કરે ને આખી આમ વિધુ ટુ વિધુ કમ્પ્લીટ બતાવશું, કઈ રસમ બધું કમ્પ્લીટ બતાવશું.
હા,
એટલે લોકો હા બહાર બેઠા બેઠા લોકો પણ એન્જોય કરે ને, બહાર ગામ છે, બહાર વિદેશ પરદેશ જ્યાં છે ત્યાંથી લોકો, રાઈટ?
એવું કરવું છે? જેમ કે
એ આપણે મજા કરશું, ત્યાં મને પાછું ઇન્વિટેશન હોય નહીં, તમે કરજો
<laughs> ના ના,
કેમ
કૂદજો.
આવવાનું એવું કઈ ન હોય ભાઈ,
રમેશ કાકા ન્યા એ ઇન્વિટેશન હોય જ ને,
હા
ફૂલ ફેમિલીમાં જ હશે.
કાકા ન્યા તો હોય જ ને.
ન્યા હાશે.
હા, તો રમેશ કાકા
હા
ના એટલે છે ને ચિંતનભાઈ રમેશ કાકા જોતા હોય તો ચિંતન આમંત્રણ આપી દેજો.
ન્યા તો હોય જ ને.
એટલે અત્યારથી એને કહી દીધું
ના ના, કાકા ન્યા હોય ને. હવે સગાઈ, રેસુની સગાઈ હતી તો એ હતું.
તો એ બધાને કીધું તાર લગ્નમાં તો કહીએ કઈ વાંધો નહીં, તારી ટિકિટ કન્ફર્મ જ છે.
હવે કરશું, બધા એન્જોય કરશું, રમશું, રાસે રમશું.
હા ભાઈ સરસ. અને લોકોને પણ આપણે એન્જોય કરાવશું, બરાબર ને?
હા, છોકરીની છોકરાના લગ્ન ને છોકરીને બે લગ્ન હોય ને એમાં મને છોકરાના લગ્નમાં બહુ મજા આવે, કેમ કે એમાં પાછો જાન હોય, જાનમાં ગરબા હોય, ડાન્સ હોય.
બોલો લ્યો, શું કેવું છે પિનલ તારે આવી છે? છોકરાના લગ્નમાં વધારે એન્જોય થાય.
છોકરાના લગ્નમાં મને તો છોકરાના લગ્ન ગમે ને છોકરીના લગ્ન પેલા મને છે ને કુંવારી હતી ને ત્યારે મને છોકરીના લગ્ન ન ગમતા.
પછી
કેમ કે ત્યારે છોકરીના લગ્ન થાય ને તો વળાઈ દે ને માંડવો ખાલી ખાલી થઈ જાય. છોકરાના લગ્ન જાન પાવણી ના ઘરે ધબધબાટી બોલાવવા મળે, ડબલ માહોલ મળે.
હા, ડબલ માહોલ થઈ જાય, ખુશીઓ આવી જાય એમ કે પિનલ.
એટલે છે ને પેલા તો એવું જ થતું, છોકરીના લગ્નમાં જાય ને છોકરીને વળાવે ને પછી આપણને આમ ગમે જ નહીં સાચો.
બરાબર
એટલે છોકરીના ન ગમતા.
અરે એવું કર્યું ખબર, હેતાંશે આઈસ્ક્રીમ ખાઈ લીધું અને એના હોઠ અહીંયા ભાભીને પેન્ટે લૂસી નાખ્યા, મોઢું લૂસી નાખ્યું.
એમ કર્યું
તાર બ્લોગમાં આવી ગયું છે
હે તનેશભાઈ?
મોઢું.
એ તો ખબર જ છે, કચરું કચરા પેટીમાં નાખવાનું, એને ઓલામાં આવ્યું છે.
હા તો હવે પિનલ ટીક મારી દેજે, કેમેરો ચાલુ જ છે હવે તો, જો ટીક થઈ જશે બેટા.
નહીં યાર, કેમેરો ચાલુ જ છે. ચાલુ એમ કીધું હોત તો મમ્મી વસ્તુ લઈ દે, હું તને એમ કહું કે ખડી નિરાંત રાખ, શાંતિ રાખ, પછી હું લઈ દઈ.
હમણાં નાખે છે શાંતિ રાખ.
તો તારથી રહેવાતું નથી.
હા ત્યારે તારો અવાજ કેવો હોય છે પેલે તોય પીના ત્યારે તારો અવાજ આવો કરી નાખજે.
હે તો એ રહેવાતું નથી ને તારથી ઘડી કે.
તો ગાઈઝ આપણા એક સબસ્ક્રાઇબર છે કમલાપુરથી મિત્તલબેન રાઠોડ, બરાબર?
પપ્પા, કમલાપુર એટલે કમલા,
કમલાપુર ચોટીલાની આજુબાજુમાં પિનલ આપણને છે ને, ના ભૂત નો આવે, ચોટીલા બાજુ ગામ આવે અને મિત્તલબેન આપણને છે ને ત્યાં તેડાવે છે.
કમલા એટલે કમલા ભૂત આવે. કમલા, કમલા આવે.
ચોટીલા આવો ત્યારે અમને કહેજો, અમને તમને ફેરવું છું, બરાબર? તો ચાલો ગાઈઝ આજના માટે આટલું જ. આવતીકાલે ફરીથી મળીશું નવા બ્લોગ, નવી સવાર, નવી એનર્જી સાથે. ત્યાં સુધી બધાને tata, bye bye, see you, good night, જય યોગેશ્વર.
ચોટીલા તો દીદી, ચોટીલા તો ખબર હે કે અતુલભાઈ ત્યાં કોસમાંથી બહુ પેલું શોપિંગ કરે છે, એ લોકોનો રિસોર્ટ છે, કાકા કહેતા હતા તમે આવો એમ.
હા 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 હા, એ લોકો બોલાવે છે. હા
એટલે આપણે ત્યારે છે ને અહીંયા ચોટીલા મંદિરે જ આપણે આપણું ગેટ ટુગેધર રાખી દઈશું.
રાઈટ.